તો નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છીએ આપણે ગુજરાતની વાતોમાં એક નવા વિડીયો સાથે. આશા કરું છું બધા મજામાં અને આનંદ મંગલમાં જશો. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગોપ ભરવાડ વિશે, જે દ્વારકા વધારે હાલીને જઈ રહ્યા છે એની વિશે. તો મિત્રો, અત્યારે તો આ બધા અત્યારે ઘણા દ્વારકા હાલીને જઈ રહ્યા છે, તેમાં આ ભાઈ આપણે આ ગોપ ભરવાડોનો વધારે મોટું યોગદાન છે, તો એની વાત કરીએ આપણે, એ વધારે કેમ હાલીને જાય છે. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. આ વાત છે પાંચ હજાર પાંચસો વર્ષ પહેલાં, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મથુરા મેલીને દ્વારકા જતા નીકળ્યા ત્યારે ભગવાને સાથે ગોકુળના ગોપ ગોવાળને પણ લીધા હતા. હાલતા હાલતા ગુજરાતમાં કહેવાતા એવા થાર થરા ગામે પહોંચ્યા. ત્યાં ગોપ ગોવાળોને તેમની ગાયો પણ થાકી હતી. ત્યારે ભગવાનને ગોપ ગોવાળો કહે છે કે હે ઠાકર, હવે અહીંયા અમારાથી એક ડગલું પણ ભરાય એમ નથી, તમે જાઓ, અમે આ બનાસ નદીના કિનારે ખૂબ હરિયાળી છે એટલે અમે અહીંયા જ રોકાઈશું. ત્યારે ભગવાન ગોપ ગોવાળોને કીધું, મારી નિશાની તમને આપું છું. અને ભગવાન શ્રી કૃષ્ણએ પ્રિય શિવ એવા ભગવાન શિવની સ્થાપના કરી અને એને નામ આપ્યું ગ્વાલીનાથ મહાદેવ. ત્યારબાદ ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં બનાસ નદીના કાંઠે ગોપ ગોવાળને મૂકીને દ્વારકા જવા નીકળી ગયા. થોડો સમય ગયો પછી ભરવાડને સમાજને થયું કે આપણે ઠાકરને હારે ન ગયા અને એનો અફસોસ છે. ત્યારબાદ બધા ગોપ ભરવાડ સમાજ નક્કી કર્યું કે આપણે ઠાકર સાથે ગયા નથી અને પ્રાચીન પ્રાચીન માટે દર વર્ષે ફાગણી પૂનમે આપણે બધા ગોપ ગોવાળો સંઘ લઈને દ્વારકા જઈશું. પાંચ હજાર પાંચસો વર્ષ પણ હજાર વર્ષ જૂની પરંપરા આજ પણ ચાલી આવે છે. દ્વારકા જતા પદયાત્રીઓમાં નેવું ટકાથી વધુ ગોપ ભરવાડ સમાજ જોવા મળે છે. ગોકુળના ગોપ ગોવાળોને આજે પણ તેની સંસ્કૃતિ, પરંપરા અને ઠાકર પ્રત્યેની નિસ્વાર્થ પ્રેમ ભક્તિ સાચવી રાખી છે. ભગવાન ભરવાડના જય દ્વારકાધીશ અને બધા ગોપ ગોવાળોને. તો મિત્રો, આવી રીતે હતો આપણે વિડીયો આખો. તો મિત્રો, તમે વિડીયોમાં આગળ જોયું એમ તો વિડીયો આપણો આ રીતનો હતો. પાંચ હજાર પાંચસો વર્ષ પહેલાંથી ભરવાડોની ગોપ ગોવાળિયાનું આ ચાલતી આવે છે પરંપરા અને તે દર વર્ષે જાય છે એવું નથી. તમે અત્યારે સોશિયલ મીડિયામાં ઘણી જોતા જશો વિડીયો વિડીયો કેટલા ભરવાડ ભાઈઓ, આયર ભાઈઓ, બીજા ઘણા બધા નાતના ભાઈઓ જઈ રહ્યા છે હાલે દ્વારકા. ને સેવા કેમ્પવાળા પણ કેટલાય ભાઈઓ સેવાઓ કરતા હોય છે ને એવી રીતના બધા જુદા જુદા સોશિયલ મીડિયામાં તમે વિડીયો જોઈ રહ્યા છો. તો મિત્રો, ભરવાડ સમાજને અને દ્વારકાધીશને નમન કરવું જોઈએ છત છત, કારણ કે દર વર્ષે આવી રીતના હાલીને જવું એ કંઈ હેલી વાત નથી ભાઈ. દર વર્ષે આવી રીતના એ હાલીને જાય છે, એકે વર્ષે એવું બાકી નથી રાખતા કે એ જાતા નહીં હોય. તો મિત્રો, આવી રીતનું હતું. ભગવાન દ્વારકાધીશને પણ એ ગોપ ગોવાળો ઉપર કેટલો ભરોસો હશે, એની ઉપર વિશ્વાસ હશે કે તે તેની સાથે દ્વારકા ચાલીને લઈ ગયા અને બનાસ નદીના કાંઠે પૂગ્યા ને તે ભરવાડો અને ગાયો એમ કહી દે, અમે બધા થાકી ગયા છે, હવે અમારથી એક ડગલું પણ મંડાય એમ નથી આગળ. તો ભગવાન દ્વારકાધીશે એને ના રહેવાનું કહી દીધું અને ઠહેરવાનું કહી દીધું અને થરા ગામે બનાસ નદીના કાંઠે ઠહેરવાનું કહી દીધું. તો મિત્રો, હજી પણ એ આપણે ભરવાડ ભાઈઓ હાલીને જઈ રહ્યા છે. પાંચ હજાર પાંચસો વર્ષ પહેલાંની આ પૌરાણિક કથા નિયમ અનુસાર તેની પરંપરા એ લોકોએ જાળવી રાખી છે અને હજી દર વર્ષે હાલીને જાય છે. કેટલુંય માણસ તમને રોડ ઉપર જોવા મળશે. એની માટે સેવા કેમ્પવાળા ભાઈઓ પણ ખૂબ મહેનત કરે છે અને દ્વારકા હાલી જતા પદયાત્રીઓ માત્ર જમવાની, રહેવાની બધી વ્યવસ્થા, નાવા ધોવાની બધી વ્યવસ્થા કરી આપવામાં આવે છે એ લોકોને. અને એ જે દર વર્ષે જઈ રહ્યા છે પૂનમના દિવસે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય મંગલમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય.